આણંદથી તળાજા તરફ પગપાળા જઈ રહેલા પદયાત્રીઓના સંઘને એસટી બસે અડફેટે લેતા એકનું સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું, જ્યારે દસ જેટલા પદયાત્રીઓ ગંભીર રીતે ઘવાયા છે. આણંદથી તળાજા તરફ ધાર્મિક યાત્રા પર નીકળેલા આશરે પચીસ જેટલા પદયાત્રીઓનો ટોળો ભાવનગર તળાજા હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે દોડી રહેલી એસટી બસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને પદયાત્રીઓને જોરદાર ટક્કર મારી. બસની ટક્કર એટલી ભયાનક હતી કે પદયાત્રીઓ સાથે રહેલું સહાયક વાહન પણ તેની ઝપેટમાં આવી ગયું. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત બાદ હાઈવે પર અફરાતફરી મચી હતી. આસપાસના લોકોએ તાત્કાલિક મદદ માટે દોડી જઈ બચાવ કામગીરી હાથ ધરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મોટા.
કોઈ હજી પેશન્ટ આવ્યું જ નથી. મેં તો સ્ટાફ મંગાવ્યા બધા, ડોક્ટરવાળા મંગાવ્યા.
એમાં.